Kutchi Gujarati Sarita ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું આ કેળાની છાલનું શાક. તમને વળી લાગશે કે કેળાની છાલનું શાક કેવું? તો કેળાની છાલનું આજે હું શાક બના અને ધોઈ અને કોરા કરીને મેં રાખ્યા છે, કારણ કે આજે આજે કેળામાં કેમિકલ હોય છે એટલે બરાબર ધોઈ નાખવાના અને કપડાથી લૂછી અને રાખવાના. હવે આપણે એની છાલ કાઢીએ. હવે આપણે આ છાલ કાઢી લીધી છે. તો આ પા આગળનો આ જે પાછળ ને આગળનો ભાગ હોય ને એ બધું આમ કટ કરી નાખવાનું ને આપણે એની કટિંગ કરી લઈએ ઝીણી ઝીણી. હવે આપણે આ કેળાની છાલની કટિંગ કરી લીધી છે. કેળા ફ્રેશ જ લેવાના અને ચોખ્ખાઈથી જ કામ કરવાનું. હાથ ધોયેલા હોવો જોઈએ, ચોખ્ખા હોવા જોઈએ. અને આ જે આ કેળા નીકળ્યા છે એનું હું રાયતું બનાવીશ. આપણે આ કેળા કેળાની છાલમાં પૂરતા પ્રમાણમાં ફાઇબર હોય છે, પોટેશિયમ હોય છે અને તે પાચન ક્રિયામાં બહુ જ મદદરૂપ થાય છે. ચાલો આપણે વઘાર કરવાનું. હવે આપણે વઘારમાં આ જીરું અને બે લવિંગ વઘારમાં એડ કરશું. હવે એક નાની આ ડુંગળી છે એ આપણે એડ કરશું. હવે એને બરાબર આપણે સાતળી લઈએ. આપણે આ મસાલામાં એક લીલું મરચું, લીલા ધાણા, એક બાંદીઓ, બે લવિંગ, ચાર મરી અને લસણ ને થોડુંક આદું નાખીને આ ટીચી લીધું છે, બરાબર. એ આપણી આ ડુંગળી સતરાઈ જાય એટલે હવે આપણે આમાં એડ કરી દઈએ. હવે આ શાકમાં પાણીનું ટીપું જરાય નથી નાખવાનું, તેલમાં જ બનાવવાનું છે, બરાબર. તમને થતું હશે કે આ વારી કેવું શાક બનાવે છે, તો તમે આ એકવાર બનાવીને ટેસ્ટ કરી જોજો કેવું મસ્ત લાગે છે. આ મેં અડધો કિલો કેળા લીધા હતા. સ્વાદ પ્રમાણે મરચું, આ કશ્મીરી મરચું એક ચમચ, હલ્દી પાવડર, આ ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. હવે આ કેળાની છાલ અંદર એડ કરી દઈએ આપણે. હવે એને ધીમા તાપે સાતળી લઈએ. હવે આને આપણે બે ત્રણ મિનિટ માટે ઢાંકી રાખી દઈએ. હવે બે મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. હવે એંસી ટકા આપણું શાક બની ગયું છે. હવે એમાં આપણે પાંચ ચમચી જેટલું ગરમ મસાલો એડ કરી ને ફરી પાછું આપણે બે મિનિટ ઢાંકી અને રાખી દઈએ. બે મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. હવે હવે તેલ આપણું ઉપર છૂટું થઈ ગયું છે, એટલે આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. આમાં મરચું છે ને ચડિયાતું જ રાખવાનું. મેં લીલું મરચું તીખું જ અંદર વાટીને નાખ્યું હતું. સહેજ જે મરચું ચડિયાતું હોય ને તો જ શાક આ ટેસ્ટી લાગે છે. આમ આ બહુ મસ્ત લાગે છે શાક. રોટલી જોડે, પરાઠા જોડે તમે આ ખાઈ શકો છો. આપણું આ શાક તૈયાર છે. આપણું આ કેળાની છાલનૂ મસ્તમજેદાર ટેસ્ટી અથાણા જેવું શાક તૈયાર છે. આ તમે જરૂરથી બનાવજો અને મને કહેજો તમને આ શાક કેવું લાગ્યું. હું તો આ બનાવું છું શાક બરાબર, અને સફાઈથી જ બનાવવાનું આ શાક એમ.